જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? જો આજે આપણે પાછો નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને આજે પણ આપણે સરસ મજાની રસોડામાં ઉપયોગી એવી નવી નવી આપણે ટિપ્સો જાણવાની છે. અને એ પણ જો ગૃહિણી આવી નાની નાની ટિપ્સો જાણી લે તો એનું કામ સરળ થઈ જાય છે અને ટાઈમ પણ, સમય પણ વધે છે અને ખૂબ જ સરળતાથી અને ઝડપથી કામ થઈ શકે છે. તો આજે આપણે આ નવા વિડીયોની અંદર એવા નવા નવા આઈડિયાઝ જાણશું.
મિત્રો, વધેલી રોટલીનો આ ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો તમે જો એક વખત બનાવીને ખાશો ને તો પછી ક્યારેય તમે દાબેલા ચણા માટે પૈસા ખર્ચવાનું તો બંધ જ કરી દેશો. એટલો ટેસ્ટી અને ખૂબ જ ખાવામાં મજા આવે એવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. બાળકો તો ખૂબ જ ખાશે અને દાબેલા ચણા તો એ માંગશે પણ નહીં. તો ચાલો આ સરસ ટેસ્ટી અને હેલ્થ માટે પણ ખૂબ જ સારો એવો નાસ્તો આજે આપણે સરસ રીતે બનાવી લઈએ. વધેલી રોટલીમાંથી આ બનીને તૈયાર થાય છે. આપણે રોટલી જ્યારે વધી જાય ખાતા અથવા તો વધારે બની ગઈ હોય તો આ રીતે વધેલી રોટલી હોય તો એનો આપણે સરસ રીતે યુઝ કરીએ છીએ. તો આપણે રોટલીને સહેજ પહેલાં 1 કલાક પંખા નીચે રાખી દેવાની છે, જેથી એની અંદર ભીનાશ હોય એ થોડો સુકાઈ જાય, જેથી તળાય એ સરસ જ ક્રિસ્પી બનશે અને તેલ પણ ઝાઝું નહીં પીવે. તો આપણે આ રીતે સરસ એવી પહેલાં એને તળી લેવાની છે. સહેજ ધીમા તાપે સરસ એવી તળી લેવાની છે અને સહેજ એને ક્રિસ્પી અને લાલવા દેવાની છે, જેથી એની મીઠાશ પણ સરસ આવે. તો તમે શકો મેં આ રીતે બધી જ સરસ રીતે તળી લીધી છે અને આવો કલર આવી જાય એટલે એ ખાવામાં ખૂબ ટેસ્ટી બને. તો વારંવાર બધી રોટલી આપણે જેટલી આપણે નાસ્તો બનાવવો એટલી તળી લેવાની છે. મેં અહીંયા 3 રોટલીનો નાસ્તો બનાવવાનો છે મારે, એટલે મેં 3 રોટલી તળી લીધી અને તમે જો રીતે એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, સહેજ પણ એ ભીની નથી. અને પછી એને ઝીણો ભૂકો નાખવાનો છે, એટલે કે આ ઝીણા એના નાના ટુકડા બનાવવાના છે. બધા ટુકડા એકદમ નાના નાના સરસ બનાવી દેવાના છે. જેમ દાબેલા ચણાના નાના નાના ટુકડા હોય છે એવી રીતે આ રોટલીના પણ આપણે નાના નાના ટુકડા બનાવી દેવાના છે. આ રીતે ટુકડા તૈયાર થઈ જાય પછી એની અંદર આપણે દાબેલા ચણાની જેમ જ બધી જ આઈટમો નાખવાની છે, તો એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એના માટે મેં આ થોડા ટમેટાં સુધારી લીધા છે, સૂકી ડુંગળી લીધી છે, લીલા દેશી ધાણા લીધેલા છે અને લીંબુ લીધેલું છે. અને ઉપરથી આપણે એને સરસ રીતે આ લીંબુ નાખીશું તો ખૂબ જ ટેસ્ટી અને ખાટો મીઠો એવો એનો સ્વાદ આવશે. તમને તો સાંભળીને ને જોઈને પણ મોઢામાં પાણી આવી જાય એવી જ ટેસ્ટી બને છે. સંચર પાવડર નાખી અને આપણે લાલ મરચું પાવડર તે સરસ મજાનું સેજ મીઠું નાખવાનું છે, માપસરનું ફાવે એ પ્રમાણે, કારણ કે રોટલી હોય સેજ મોડી જ બનાવતા હોઈએ છીએ આપણે. અને જો ઘરમાં સેવ હોય તો એ આપણે નાખીએ છીએ, ના હોય તો પણ ચાલે. આ રીતે આપણે સરસ મજાનો આ વધેલી રોટલીનો નાસ્તો બનાવી શકીએ છીએ. બાળકો વધેલી રોટલીને આપણે એમનામ આપીએ તો ખાશે નહીં, પણ જો તમે આ રીતે ગમે ત્યારે બપોર પછી જો આપણને ભૂખ લાગતી હોય તો આ રીતે રોટલીનો ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવીને બાળકોને આપી શકીએ છીએ. અને આ બધી વસ્તુ આપણા ઘરમાં અવેલેબલ હોય જ છે.
તો આપણે આ સરસ રીતે બનાવીને ખાઈ શકીએ છીએ. બજારમાંથી તાત્કાલિક નાસ્તો લેવા જવાની પણ જરૂર નથી પડતી. તો આ નાસ્તો બનીને ખૂબ જ સરસ એવો તૈયાર થાય છે, ખાવાની ખૂબ મજા આવે છે.
શરદી ઉધરસમાં 100% રાહત આપે અને ચોકલેટ વગર આવી સરસ મજાની ચોકલેટ બનાવવા માટે આપણે ગોળ લઈ લેવાનો છે અને આવી રીતે સરસ મજાની ચોકલેટ બનાવી શકાય છે. ખાસ કરીને આના માટે આપણે દેશી ગોળનો વપરાશ કરીશું, જે શ્યામ રંગનો આવતો હોય છે, જેનાથી ચોકલેટનો કલર પરફેક્ટ આવશે. એટલા માટે આપણે સૌથી પ્રથમ 100 ગ્રામ આદું અને 100 ગ્રામ લીલી હળદર લઈ લીધી છે. એના સરસ મજાના નાના નાના પીસ કરી અને પછી એને મિક્સચરની અંદર પીસી લેવાની છે. મિક્સચરની અંદર એકદમ સરસ ઝીણું આપણે એને પીસી લેવાનું છે. પછી સુતરાઉ કાપડની અંદર આ રીતે નાખી અને એને આ રીતે સરસ મજાનો એનો રસ કાઢી લેવાનો છે. સરસ એવો રસ નીકળી જાય એટલે ખૂબ જ સરસ આ રીતે એકદમ નીચોવીને રસ લઈ લેવાનો છે. પછી આ રસને આપણે જે ગોળ મેલ્ટ કાપીને રાખેલો છે એની અંદર રસને ઉમેરી દેવાનો છે અને પછી એને ગરમ કરવાનું છે. અડધું આપણે એની અંદર લીંબુ પણ ઉમેરવાનું છે. આ રીતે બધું હલાવતા જવાનું અને એક ઉભરો આવવા દેવાનો. સરસ રીતે ઉકળી જાય પછી એને ખૂબ જ ઉકાળવાનું છે. એનો કલર ચોકલેટ જેવો કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. હવે આપણે એની અંદર સંચર પાવડર અને મરી પાવડર અને શેકેલા જીરાનો પાવડર મિક્સ કરીને નાખેલો છે. આ રીતે ખૂબ જ સરસ હલાવતું જવાનું અને જુઓ, હવે સરસ મજાનો ચોકલેટ જેવો કલર આવી ગયો છે અને ચેક કરી લેવાનું પાણીમાં નાખી અને કે આ એકદમ કડક ક્રિસ્પી બની ગઈ છે તો આપણે એને ઉતારી લેવાનું છે. અને પછી આવી રીતે કોઈ પણ સાધનની અંદર આપણે એને મોલ્ડ કરી શકીએ છીએ અથવા થાળીની અંદર આપણે સુખડી પાથરીએ એ રીતે પાથરીને પછી નાના નાના પીસીસ પણ બનાવી શકીએ છીએ. બસ આ રીતે પાથરી અને પછી એને ઠરવા દેવાનું છે અને ઠરી ગયા પછી આપણે એને હળવે હળવે શાંતિથી આ રીતે કાઢી શકીએ છીએ. તમે જુઓ, ચોકલેટ જેવી જ લાગે છે ને કેવી સરસ બની છે. બાળકોને તો આ ખૂબ જ ભાવશે, ચોકલેટ માંગશે જ નહીં, આ જ ખાશે. આ રીતે આપણે ડબ્બામાં સ્ટોર કરીને 5 મહિના.
મિત્રો, સ્કૂલ ચાલુ થઈ જાય એટલે મમ્મીને બાળકોને રોજે નાસ્તામાં શું આપવું એ માટે રોજે રોજની સમસ્યા વધતી જાય છે. તો આજે આપણે ઘરમાં જ રહેલા રોટલીના લોટમાંથી સરસ મજાની એવો ક્રિસ્પી અને સરસ ટેસ્ટી નાસ્તો બનાવવાનો છે. આ રીતે આપણે બાળકોને પાસ્તા અને મેગી તો ખૂબ જ ભાવતા હોય છે, તો દરેક બાળકને આ નાસ્તો તો ખૂબ જ ભાવશે. તો આપણે ઘરમાં રહેલા લોટમાંથી જ આ રીતે નાના નાના લોયા લઈ, એટલે કે ચપટી ચપટી આવી રીતે સહેજ સહેજ લોટ લઈ કાંસકાની ઉપર રાખી અને આ રીતે આપણે એક એક પાસ્તો બનાવી રાખવાનો છે. આ પાસ્તાને તમે સૂકવીને પણ રાખી શકો છો અને પછી જોઈએ ત્યારે એને તમે બાફીને બનાવી શકો છો અને આ રીતે એકદમ તરત જ જલ્દીથી ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. તો મેં આ પાસ્તા બનાવી લીધા પછી તરત જ એને ગરમ પાણીની અંદર ઉકાળી લીધા છે. બાફવાના નથી, આપણે માત્ર એને ગરમ પાણીમાં એક બે ઉભરા લેવાના છે, પછી એને જુદા પાડી લેવાના છે પાણીમાંથી અને આ રીતે વઘાર કરી લેવાનો છે. બાળકોને જે પણ ભાવતું હોય એ પ્રમાણે આપણે ટમેટાં, ડુંગળી, મરચાં, લીલી ડુંગળી છે, લસણ છે, પછી ટોમેટો કેચઅપ છે, લીંબુ છે, એવું બધું ચટપટી વસ્તુઓ નાખી અને સરસ મજાના આપણા પાસ્તા બનીને તૈયાર છે. બાળકોને ખૂબ જ ભાવશે અને રોજે રોજ નાસ્તામાં આપશો તો પણ નુકસાન નહીં કરે.
હવે આવી જૂની બંગડીઓ બધાના ઘરમાં લગભગ હોય જ છે. દરેક મહિલા પાસે આવી ન ગમતી એવી મેટલની બંગડીઓ હોય જ છે. તો આપણે આજે આ મેટલની બંગડીઓનો રીયુઝ કરવાનો છે, એટલે કે ફરીથી એમાંથી કંઈક નવું બનાવવાનું છે. તો ચાલો ત્યારે જુઓ, આ રીતે આપણે એક રબર બેન્ડ લેવાનું છે, જે એકદમ 1 રૂપિયાનું એવું નાનું એવું આવતું હોય છે, એવું લઈ અને આપણે આ રીતે બંગડીની ફરતે લગાડી અને આવા કાચનો ઉપયોગ કરી અને આ રીતે આવા ચક્કર તૈયાર કરી લેવાના છે રંગબેરંગી. અને આ રીતના આપણે ઊનનો દોરો લઈ એમાંથી ફૂમતા બનાવી લેવાના છે. આ રીતે ખૂબ જ સરસ એવું ડીઆઈવાય બનાવીને સરસ એવું તૈયાર થાય છે અને આપણે ઘરની અંદર દિવાલની શોભા વધારી શકીએ છીએ. પછી આ રીતે તમે મનગમતા આકારમાં એને જોઈન્ટ કરી દો એટલે સરસ મજાનું એક સો પીસ બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આ કેટલું સુંદર લાગે છે. તમે જુઓ કેટલું મસ્ત બન્યું છે. હવે આપણે આ એક પ્લાસ્ટિકની બેગ લીધેલી છે, જે ઘઉં ચોખામાંથી ખાલી થઈ જતી હોય છે, દરેકની પાસે હોય જ છે. આપણે એમાં એનો પણ આપણે રીયુઝ કરીશું. ખૂબ જ સુંદર અને ખૂબ જ ઉપયોગી એવું સરસ એવું આપણે આના બનાવવાનું છે એક આઈટમ. તમે જોઈ શકો છો આ રીતે આપણે કાપી લેવાનું છે, આપણે જેવડા સાઇઝનું જોતું હોય એ પ્રમાણે. અને પછી આ રીતના એને કોઈ પણ વેસ્ટ કાપડ, બીજું જે દુપટ્ટો એવું કાંઈ પડ્યું હોય જે આપણે ઉપયોગમાં ન લેતા હોય તેને આ રીતે ચડાવી દેવાનો છે કાપડ. અને પછી આ રીતે 4 ફોલ્ડ વારી અને આ રીતે સરસ મજાનું આપણે ઘેડ પાડી દેવાની છે. પછી જો હું જે રીતે કરી રહી છું એ રીતે તમારે એને પછી અંદર આ રીતે એના કાપડને વાળવાનું છે, એટલે કે આ રીતે આમ ઘેડ પાડી અને ફિક્સ કરવાનું છે, આ રીતે એને બેસાડવાનું છે. પછી પાછું ઊંધું ફેરવી અને એવું ને એવું આ બાજુ પણ કરવાનું છે. તમે જુઓ આ રીતે વિડીયોમાં જે રીતે તમને દેખાઈ રહ્યું છે એ રીતે કરશો તો ખૂબ જ સરસ એવું એક સરસ મજાનું ઉપયોગી સાધન બનીને તૈયાર થશે, તમને ખૂબ જ ગમશે. તમે જુઓ આ રીતે પછી આ ત્રિકોણવાળો જે ભાગ છે એ ખૂણા આ બાજુના આ બાજુ અને અહીંથી આ બાજુ આ રીતે બનાવવાનું છે. આવું નવું આપણે આ બાજુ પણ કરવાનું છે. આ રીતે કરતા જઈશું એટલે સરસ મજાની ત્યાં આપણે ઉપર પછી સિલાઈ લગાડી દઈશું અથવા તો કોઈ એવી પિન પણ લગાડી શકીએ. જુઓ આ એક સાધન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે કોઈ પણ પેન્ટ, શર્ટ એ સરસ એવા ગોઠવી અને રાખી શકીએ છીએ. મિત્રો, આજનો વિડીયો જો તમને યુઝફુલ લાગ્યો હોય અને ખરેખર એમ થાય કે આ વિડીયો આપણને ઉપયોગી છે, ખૂબ જ આપણો સમય અને શક્તિ, પૈસાનો પણ બચાવ કરે છે, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો અમારી ચેનલ ઉપર આજે નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આ રીતે અમે દરરોજ નવા નવા ટિપ્સવાળા વિડીયો આ ચેનલની ઉપર અપલોડ કરતા રહીએ છીએ, તે જોતા રહેજો. ફરી આવજો. Bye bye.